નમસ્કાર, ફરી એકવાર Gujarati Khabaro YouTube ચેનલમાં આપ સર્વે સાથીઓનું એકવાર ફરી સ્વાગત છે. મિત્રો,
ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. રાજ્યના અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર દેશમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. તેમજ પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની જીવાદોરી સમાન એવી નર્મદા ડેમની જળ સપાટીમાં થયો વધારો. મિત્રો, સરદાર સરોવર નર્મદા ડેમના જળ સ્તરમાં વધારો થયો છે, જેમાં નર્મદા ડેમ મહત્તમ સપાટીમાં માત્ર 1.43 મીટર બાકી છે. નર્મદા ડેમની જળ સપાટી 137.25 મીટર પહોંચી છે. તેમજ નર્મદા ડેમના 5 દરવાજા 1.65 મીટર સુધી ખોલાયા છે, જેમાં નદીમાં 60,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પેટીએમ, ગૂગલ પે ફરીવાર યુપીઆઈ પેમેન્ટ સિસ્ટમમાં થયો ફેરફાર, એનપીસીઆઈ આદેશ કર્યા જાહેર. હવે કોઈપણ વ્યક્તિ પેટીએમ, ફોનપે, ગૂગલ પે, ભીમ યુપીઆઈ જેવા યુપીઆઈ એપ્સથી 5 લાખ રૂપિયા સુધીનું ટ્રાન્ઝેક્શન કરી શકે છે. એનપીસીઆઈએ 16 સપ્ટેમ્બરથી આ મર્યાદાને લાગુ કરી દીધી છે, જેનાથી વેપારીઓ અને અન્ય સેવાઓમાં સીધો ફાયદો થવાની આશા છે. રાજ્ય સરકારનો મોટો નિર્ણય, સોમ મંગળ 2 દિવસ પોલીસ મથકના વડા સાંભળશે નાગરિકોની રજૂઆત. મિત્રો, ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મહત્વનો નિર્ણય લીધો છે. ગૃહ રાજ્યમંત્રીના આદેશ મુજબ હવે દર સોમ અને મંગળવારે પોલીસ મથકના વડા એવા પોલીસ અધિકારીઓએ સામાન્ય નાગરિકોની રજૂઆત સાંભળવી પડશે. આ નિર્ણયથી નાગરિકોની મોટાભાગના પ્રશ્નોનું નિરાકરણ હવે સ્થાનિક સ્તરે જ મળી જશે. આ 2 દિવસોમાં અનિવાર્ય સંજોગો સિવાય કચેરીમાં વડા હોય તે પોલીસ અધિકારીઓએ કોઈપણ બેઠક કે અન્ય કાર્યક્રમોનું આયોજન નહીં કરવું તેવી પણ સૂચના આપવામાં આવી છે. પીએમ ઓરિસ્સાની મુલાકાતે, ભુવનેશ્વરમાં સુભદ્રા યોજના લોન્ચ કરી, 3800 કરોડના પ્રોજેક્ટનો શિલાન્યાસ પણ કર્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના 74મા જન્મદિવસ નિમિત્તે ઓડિશાના મુલાકાતે છે. તેમણે ભુવનેશ્વરના જનતા મેદાનમાં સુભદ્રા યોજનાની શરૂઆત કરી. આ દરમિયાન સીએમ માઝી પણ તેમની સાથે હતા. 800 કરોડથી વધુના ખર્ચની વિવિધ વિકાસી યોજનાઓ સાથે અનેક રેલ અને રાજ્ય ધોરીમાર્ગોની યોજનાઓનું પણ શિલાન્યાસ કર્યો હતો.
આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાશે કેબિનેટ બેઠક. મિત્રો, આજે સાંજે 5 વાગે મળશે કેબિનેટની બેઠક. વરસાદથી ખેતીમાં થયેલા નુકસાન બાબતે સર્વે અંગે થશે સમીક્ષા. પૂરના કારણે થયેલી નુકસાની પર વિવિધ વિભાગોના મેમોરેન્ડમ અંગે થશે ચર્ચા. મેમોરેન્ડમ તૈયાર કરી સહાય માટે કેન્દ્ર સરકારને મોકલી આપવામાં આવશે.